નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. જો તમારે ડ્રાઈવિંગ લાયસન્સમાં જન્મ તારીખમાં સુધારો કરવો હશે તો હવે તમારે આરટીઓનો ધક્કો નહીં ખાવો પડે. જી હા, તમે જન્મ તારીખમાં સુધારો ઘરે બેઠા એટલે કે ઓનલાઈન કરી શકશો. વડોદરા સહિત રાજ્યમાં પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી ખાતે મોટાભાગની સેવાઓ ફેસલેસ કરી દેવામાં આવી છે, તો કેટલીક સેવાઓ માટે હજુ પણ આરટીઓ કચેરી રૂબરૂ જવું પડે છે. અત્યાર સુધી અરજદારોએ જો ડ્રાઈવિંગ લાયસન્સમાં જન્મ તારીખમાં ભૂલ હોય તો આરટીઓ કચેરી ખાતે રૂબરૂ આધારભૂત પુરાવા સાથે જવું પડતું હતું, જે હવે અરજદાર જાતે પોતાના આધારભૂત પુરાવા અંતર્ગત ઓનલાઈન સુવિધા મેળવી જાતે કરી શકશે. ઓનલાઈન જન્મ તારીખમાં સુધારા માટે અરજદારે બસો રૂપિયાની ફી ચૂકવવાની રહેશે, તો અરજદારે કુલ ચૌદ સ્ટેપ ફોલો કરવાના રહેશે. સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ કર્યા બાદ સુધારા સાથેનું લાયસન્સ ઘરે પહોંચી જશે. પ્રાદેશિક વાહન વ્યવહાર ગુજરાત રાજ્યની તમામ કચેરીઓમાં હવે સીએમવીઆર રૂલ ચાર અંતર્ગત જે કોઈ અરજદારની ડ્રાઈવિંગ લાયસન્સમાં પોતાની જન્મ તારીખમાં સુધારો કરવો હોય તો હવે આ રૂલ મુજબ અરજદાર જાતે જ પોતાના આધારભૂત પુરાવા ઓનલાઈન અપલોડ કરી સુધારો કરી શકશે, જેથી લાખો અરજદારોને હવે આરટીઓ કચેરીનો ધક્કો ખાવો નહીં.